દાહોદથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને કયા સ્ટેશન ઉપરથી નીકળશે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને વધુ કોઈ પણ એસટી બસ ટાઈમ ટેબલ તમારે જોઈએ છે તો દરેક વિડીયો આપણી ચેનલમાં બનાવેલી છે. કઈ બસ કેટલા વાગે નીકળવાની છે જેનું લાઈવ લોકેશન, કોન્ટેક્ટ નંબર, ડેપોના નંબર, બધા જ નંબરો પણ મિત્રો આપણી ચેનલમાંથી વિડીયોમાં તમને મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. દાહોદથી મહેસાણા જવા માટે કઈ કઈ બસ કેટલા વાગે લાગે છે જે તમને મહેસાણા સુધી લાવશે. તો પહેલા નંબરની મિત્રો બસ છે દાહોદથી રાધનપુર. હવે મિત્રો આપણે વાત કરી છે દાહોદથી મહેસાણા, પણ મિત્રો આ જે બસ છે મિત્રો દાહોદથી જે રાધનપુર છે મહેસાણા ઉપર થઈને નીકળવાની છે, કેટલા વાગે નીકળવાની છે અને મહેસાણા તમને કેટલા વાગે પહોંચાડશે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. કેટલા વાગે નીકળશે, ક્યાં થઈને નીકળશે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળશે એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. તો દાહોદથી રાધનપુર જે બસ છે કેટલા વાગે નીકળવાની છે દાહોદથી અને રાધનપુર તમને કેટલા વાગે પહોંચાડશે. તો મિત્રો દાહોદથી આ બસ નીકળવાની છે એક્સપ્રેસ સવારે અગિયાર વાગે નીકળવાની છે દાહોદથી. તો ક્યાં થઈને મિત્રો નીકળશે? તો લીંબડી દાહોદ તમને મળશે અગિયાર અને ત્રીસ મિનિટે, ઝાલોદ અગિયાર ને ચાલીસ મિનિટે, લુણાવાડા બાર ને પચાસ મિનિટે, સોરી મિત્રો સંતરામપુર બાર ને પંદર મિનિટે, લુણાવાડા બાર ને પચાસ મિનિટે, માલપુર એક ને એકતાલીસ મિનિટે, મોડાસા બે ને પંદર મિનિટે, મોતીપુરા ત્રણ અને પચાસ મિનિટે, હિંમતનગર ચાર વાગે, વિજાપુર ચાર ને પાંત્રીસ મિનિટે, વિસનગર પાંચ ને દસ મિનિટે અને મહેસાણા મિત્રો તમને પહોંચાડશે મહેસાણા ઓલ્ડ બસ સ્ટેન્ડ પાંચ અને ત્રીસ મિનિટે અને મહેસાણા બસ સ્ટોપ પાંચ ને પચાસ મિનિટે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, ચાણસ્મા છ ને પંદર મિનિટે, સમી છ ને બેતાલીસ મિનિટે, હારીજ છ ને પંચાવન મિનિટે અને રાધનપુર તમને છેલ્લું સ્ટેશન છે આઠ અને ત્રીસ મિનિટે રાત્રે તમને પહોંચાડી દેશે મિત્રો. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ દાહોદથી મહેસાણા એક્સપ્રેસ એક અને ત્રીસ મિનિટે દાહોદથી બપોરે નીકળે છે, જે લીંબડી દાહોદ તમને મળશે બે વાગે, ઝાલોદ બે ને પાંચ મિનિટે, સુખાસર બે ને પાંત્રીસ મિનિટે, સંતરામપુર ત્રણ ને પાંચ મિનિટે, લુણાવાડા ત્રણ ને ત્રીસ મિનિટે, લાલસર ત્રણ ને પંચાવન મિનિટે, સંતભા ચાર ને પંદર, બાયડ ચાર અને પંચાવન, દહેગામ અમદાવાદ પાંચ ને પચીસ, ચિલોડા છ અને વીસ મિનિટે, ગાંધીનગર છ અને પિસ્તાલીસ મિનિટે, Pithapur town road Mehdi side સાત ને દસ મિનિટે, પેથાપુર ચોકડી સાત ને વીસ મિનિટે, વાસણિયા મહાદેવ સાત ને સત્યાવીસ મિનિટે, ગોઝારિયા સાત ને ત્રીસ મિનિટે અને મહેસાણા મિત્રો તમને પકડશે આઠ અને દસ મિનિટે. તો ત્રીજા નંબરની મિત્રો બસ છે દાહોદથી મહેસાણા વાયા ગાંધીનગર એક્સપ્રેસ. તો કેટલા વાગે નીકળશે અને ક્યાં થઈને નીકળશે? મિત્રો, વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે માહિતી જોઈએ છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો તમને મળે છે, ડેલી વિડીયોના પણ મળી રહેશે અને એસટી ડેપોના કોન્ટેક નંબરો, લાઈવ લોકેશન, બધી માહિતી તમને એપ્લિકેશન દ્વારા મળી રહેશે. ઘણી બધી વિડીયો બનાવેલી છે. તો ચલો આગળની વાત કરીએ. દાહોદ મહેસાણા વાયા ગાંધીનગર એક્સપ્રેસ છે, જે બપોરે બે અને પિસ્તાલીસ મિનિટે ગાંધીનગરથી નીકળે છે, માફ કરજો, દાહોદથી નીકળે છે, જે ગાંધીનગર તમને મળશે સાત અને પંદર મિનિટે અને મહેસાણા તમને મિત્રો પહોંચાડશે રાત્રે નવ અને પંચાવન મિનિટે. તો વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એપ્લિકેશનનું નામ છે G S R T C live tracking. Application તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે મિત્રો.